રાજકોટ શહેરમાં અલગ અલગ પોસ્ટર લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. એક તરફ બોયકોટ પરસોત્તમ રૂપાલાના પોસ્ટર લાગ્યા તો અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં પરસોત્તમ રૂપાલાના પ્રચારના પોસ્ટર લાગ્યા. અંબિકા ટાઉનશીપ વિસ્તારના લોકોની તાજેતરમાં મીટિંગ મળી હતી. આ મીટિંગમાં પરસોત્તમ રૂપાલાને સમર્થન આપવાની વાત પણ કરવામાં આવી હતી. તો પરસોત્તમ રૂપાલા જેમનો એક તરફ વિરોધ થઈ રહ્યો છે તો બીજી તરફ તેમના પ્રચારના પોસ્ટર્સ જોવા મળ્યા.
અંબિકા ટાઉનશીપ એ રાજકોટનો સૌથી ઝડપથી વિકસતો વિસ્તાર છે. અહીંયા નાની મોટી ત્રણસોથી વધુ સોસાયટીઓ આવેલી છે અને લગભગ પચાસ હજારથી વધુની વસ્તી છે. એટલે આ તમામ સોસાયટીના પ્રમુખશ્રીઓની એક મિટિંગનું રાજકોટ યુથ ક્લબ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને સર્વાનુમતે એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આપણે સંપૂર્ણ રીતે તન મન ધનથી પરસોત્તમ રૂપાલાને સહયોગ કરવો અને સમર્થન કરવું, જેથી કરીને ભવિષ્યમાં જ્યારે રાજકોટનો વિકાસ થાય અને કેન્દ્રીય મંત્રી તરીકે દિલ્હીમાં પરસોત્તમભાઈ રૂપાલા બેઠા હોય ત્યારે એમની મદદથી આ વિસ્તારને પણ આપણે આગળ લઈ જઈ શકીએ.
એક તો જાણે પહેલા નંબરમાં તો હું Bharatiya Janata Party નો એક બહુ આભાર માનું છું કે રૂપાલા સાહેબ જેવું નેતૃત્વ રાજકોટ દસ લોકસભામાં ઉમેદવાર તરીકેની નિમણૂક કરવામાં આવી, પસંદગી કરવામાં આવી, એ બદલ Bharatiya Janata Party નો ખૂબ ખૂબ આભાર. અને મેં જે બે ચાર દિવસ પહેલા જે સોસાયટીના દરેક પ્રમુખોની મિટિંગ બોલાવી હતી તેમાં અમારો ટાર્ગેટ બસો અઢીસોનો હતો, પણ એ સંખ્યા અમારી છસો એ પહોંચી હતી.